ભરૂચના નેશનલ હાઈવે નંબર 8 પર સ્વામિનારાયણ મંદિર સામે આવેલી સોસાયટીઓમાં મહિલાઓએ ટ્રકો દ્વારા થતા આડેધડ પાર્કિંગ, ટ્રક ડ્રાઈવર અને ક્લીનરોના અસભ્ય વર્તન, અકસ્માતોનો ભય તથા ખખડધજ માર્ગ અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ ત્રણ જેટલી સોસાયટીની મહિલાઓએ નેશનલ હાઈવે પર ઉતરી આવી ઓવરબ્રિજના સર્વિસ રોડ પરના વાહન વ્યવહારને અટકાવી શક્તિ પ્રદર્શન કર્યું હતું.
નેશનલ હાઈવે પર સ્વામિનારાયણ મંદિર સામે સંસ્કાર વિલા, ગણેશ સૃષ્ટિ અને રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ આવેલ છે. ત્રણેય સોસાયટીમાં 1000 જેટલા પરિવારો રહે છે અને નજીકથી જ નર્મદા ચોકડીનો ઓવરબ્રિજ શરૂ થાય છે, જેનો સર્વિસ રોડ સોસાયટીઓ પાસેથી પસાર થાય છે, જ્યાં હંમેશ મોટા અને ભારીદાર વાહનો ખડકલો રહે છે, જેના કારણે સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠે છે. સર્વિસ રોડ પર પણ ખખડધજ હાલતમાં છે, જેના પગલે પરેશાની વધી છે, ત્યારે અકસ્માતનો ભય પણ ઊભો થાય છે. આ અંગે સોસાયટીની મહિલાઓએ ગુરુવારના રોજ જિલ્લાના અધિક કલેક્ટર બીજી પ્રજાપતિને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી, જેના પગલે તંત્ર દ્વારા તાત્કાલિક સર્વિસ રોડ પરની મરામત તો હાથ ધરાઈ હતી, પરંતુ મોટા અને ભારેદાર વાહનોની અવરજવર બંધ ન થતાં ત્રણેય સોસાયટીની મહિલાઓએ માર્ગ પર ઉતરી આવી શક્તિ પ્રદર્શન કર્યું હતું. બાઇટ. મહિલાઓએ સર્વિસ રોડ પરનો વાહન વ્યવહાર બંધ કરાવી ઉગ્ર દેખાવો કર્યા હતા, જેના કારણે દહેજ અને જંબુસર તરફથી આવતા વાહન ચાલકો અટવાયા હતા. અવી સૈયદનો રિપોર્ટ, S9 news, Bharuch.